નમસ્કાર મિત્રો, અમારા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો અમારી વાત પસંદ આવે તો અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, આજે આપણે વાત કરીશું હાઉસવાઈફ. શું કમાણીનું કામ મોટું અને ઘરનું કામ નાનું? રસોઈ અને ઘરકામ મહત્ત્વ ઘટાડીને આપણે ભૂલ કરી રહ્યા છીએ. 28 વર્ષની અંજુ વોરાને અચાનક મળેલી કોલેજ ફ્રેન્ડે પૂછ્યું, "તું શું કરે છે?" અંજુએ જવાબ આપ્યો, "કંઈ નહીં, હાઉસવાઈફ છું." "Oh, you have no identity of your own?" એટલે કે તારી પોતાની કોઈ ઓળખ જ નથી? બટકબોલી ફ્રેન્ડે અંજુ પૃથ્વી પરનું નકામું પાણી હોય એ રીતે સહાનુભૂતિ દર્શાવી. બે બાળકોનો સરસ મજાનો ઉછેર, સાસુ-સસરાની કેર, ઘરની સુંદર સજાવટને કારણે ઊભો થયેલો આત્મવિશ્વાસ અને પતિની પ્રશંસા, આ બધું જ એને નગણ્ય લાગ્યું. એમએસસી કર્યા પછી હસતા રમતા પરિવાર માટે નોકરી ન કરવાનો લીધેલો નિર્ણય એને જિંદગીની સૌથી મોટી ભૂલ લાગી. શું હાઉસવાઈફ એ હોમમેકર બનવું એ ગુનો છે? સ્ત્રીઓ ઉચ્ચ ડિગ્રી મેળવીને કામ કરે કે ન કરે એ તેની મરજીની વાત હોવી જોઈએ. કોઈ સ્ત્રી તનતોડ મહેનત કરીને પરિવાર અને નોકરી બંને વચ્ચે બેલેન્સ જાળવે, કંઈક અસાધારણ સિદ્ધિ હાંસલ કરે તો એને બિરદાવવી જોઈએ એ વાત સાચી, પરંતુ કરિયર બનાવતી સ્ત્રીઓ કરતાં હાઉસવાઈફ ઉતરતી છે એ માન્યતાને, એ વિચારને પ્રોત્સાહન ન જ મળવું જોઈએ. આજે હાઉસવાઈફને અનેક સગવડ મળી છે એ વાત સ્વીકારીએ, પરંતુ પોતાની કરિયર કરતાં પરિવાર, બાળકોને વધારે મહત્ત્વ આપતી સ્ત્રીઓને યોગ્ય સન્માન મળવું જોઈએ. ને આમેય ઘરકામનું મૂલ્ય જરાય ઓછું નથી. ફોર્બ્સ સંસ્થાએ કરેલા સર્વે મુજબ ઘરને સંભાળતી સ્ત્રીઓના કામનું આર્થિક મૂલ્ય યુકેમાં 1933 પાઉન્ડ, અમેરિકામાં $1100 અને ભારતમાં 4.5 4.5 લાખ રૂપિયા વાર્ષિક ગણી શકાય. છતાં આજે વર્કિંગ વિમેન જ નહીં, સમગ્ર સોસાયટી દ્વારા પણ હાઉસવાઈફને ઉતારી પાડવાનો એક ટ્રેન્ડ ઊભો થયો છે.
પતિ પણ પોતાની બહાર કામ ન કરતી પત્નીને આજુબાજુની કમાતી સ્ત્રીઓ સાથે સરખાવીને ઉતારી પાડે છે. બાળકો પણ હાઉસવાઈફ મમ્મીને કહેતા જોવા મળે છે કે મમ્મી, તારે શું કામ કરવાનું હોય છે? તું તો આખો દિવસ ઘરમાં જ હોય છે ને? આ માનસિકતા ઘરમાં રહેતી સ્ત્રીઓને હતાશામાં ધકેલી રહી છે. તેથી તેઓ એમની દીકરીઓને વધુને વધુ કરિયર ઓરિએન્ટેડ બનાવી રહી છે. ભણવાનું અને કરિયર ફર્સ્ટ રહે છે, પછી બીજું બધું. હતાશ હાઉસવાઈફ એમની દીકરીને કપડાં, કચરા, વાસણ જેવા કામ તો શીખવતી જ નથી, પરંતુ રસોડામાં પણ પગ મૂકવા નથી દેતી. મેગી, પાસ્તા અને સેન્ડવીચ આવડે એટલે બસ. અને બીજી બાજુ હજુય ઘરકામ કરવામાં નામન સમજતો પુરુષ સમાજ દીકરાને તો કમાવા સિવાયની કોઈ ટ્રેનિંગ આપતો જ નથી. હજુય 80% ગુજરાતી યુવાનો મમ્મી, બેન અને પત્ની પર ઓર્ડર કરવામાં જ ખુદને શૂરા સમજે છે. કારણ કે ઘરના કામનો મહિમા આર્થિક ઉપાર્જનવાળા કામ આગળ નગણ્ય રહ્યો છે. બેશક આર્થિક સદ્ધરતા આજે સ્ત્રી-પુરુષ બંને માટે મહત્વની બની છે. પરંતુ માત્ર પૈસાથી જીવાતું નથી. પ્રેમ, પરિવાર, બાળકો, વડીલો, ઘર, સંબંધો, યોગ્ય ખાણીપીણી અને આ બધી બાબતની કાળજી અને એ દ્વારા મળતો સંતોષ કે આનંદ જીવનને પરિપૂર્ણ બનાવે છે. અને આજ સુધી આ વ્યવસ્થા સ્ત્રીઓ સંભાળતી, હવે સ્ત્રીઓ પાસે કરિયરને કારણે સમય નથી અને પુરુષોએ જવાબદારી લેવી નથી. તેથી ઘર આયા, નોકર અને રસોઈયણને ભરોસે ચાલે છે. ઇવન હાઉસવાઈફને પણ પતિ સારું કમાતો હોય તો કામ કરવું નથી. કિટી પાર્ટી કહેવાતી સમાજસેવા, સેલ, શોપિંગ અને સોશિયલ મીડિયામાં તેઓ પોતાનો બધો સમય પૂરો કરે છે. ઘરકામ જ કરવું કે ન આવડવું એ સ્ટેટસ અને અભિમાનનો વિષય બની રહ્યો છે. કોઈ સ્ત્રી કપડાં જાતે ધોતી હોય તો તે સ્ત્રીઓની દુનિયામાં આઘાતજનક ઘટના કહેવાય છે. ઘરમાં વધારે સમય આપતી સ્ત્રીઓ બિચારી, દુ:ખી, લાચાર હોય એ રીતે એમની તરફ જોવાય છે. શું બહાર કામ કરતી બધી સ્ત્રીઓ રચનાત્મક અને આનંદમાં કામ કરે છે? શું દરેક સ્ત્રી વર્ક સેટિસ્ફેક્શન મેળવે છે. તેઓને શોષણનો ભોગ નથી બનવું પડતું. પગારના પ્રમાણમાં કામનો બોજ વધુ નથી હોતો. બોસની દાદાગીરી નથી સહેવી પડતી. બહારની દુનિયામાં પણ બધી સ્ત્રીઓ ખુશ નથી. છતાં કહેવાતી આત્મનિર્ભરતા એમને ખુશીનો અહેસાસ કરાવે છે. તો ઘર માટે થોડું જતું કરતી, બાળકો માટે બે કામ વધારે કરતી સ્ત્રીઓના આત્મસંતોષ અને અંદરની સરભરાને શા માટે ઓછી આંકવી જોઈએ? જેમને બહારનું કામ કરવું હોય એ ભલે બહાર જાય. પણ જેમને ઘરમાં ખુશી મળે છે એના કામને મજાક ન જ બનાવાય. નાના-મોટા ઘરકામ અને રસોઈ પ્રત્યેની ઉદાસીનતા આપણને એક નવા યુગ તરફ લઈ જઈ રહી છે. પુરુષો કામમાં હેલ્પ નથી કરતા એટલે સારું કમાતી સ્ત્રીઓ કૂક રાખે છે, જે એક દિવસ સારું જમવાનું બનાવે છે તો બીજે દિવસે મોંમાં ન જાય એવું, તેથી બગાડ થાય છે. બાળકો ચૂપચાપ બે કોળિયા ખાશે અને પછી બહારથી મંગાવશે અથવા નાસ્તો ઝાપટશે. આજે 80% ઘરોમાં ગમે ત્યારે નાસ્તાના પેકેટ આવે છે. જંકફૂડ અને ફાસ્ટફૂડે અનેક હેલ્થ ઇશ્યુ ઊભા કર્યા છે. કૂક ન આવે તો બહારથી મંગાવ્યા સિવાય છૂટકો નથી. સંકટ સમયની સાંકળ મેગી કે પાસ્તા જ છે, કારણ કે ખીચું ઉપમા કે પુડલા બનાવવા ફાવતા નથી. મોડી રાત્રે બાળકોના રૂમમાં સ્વિગી અને ઝોમેટોમાંથી પાર્સલ આવે એની પેરેન્ટ્સને ખબર પણ નથી પડતી. Obesity, juvenile diabetes, thyroid, cholesterol જેવી સમસ્યાઓ બાળપણથી જ જોવા મળે છે, કારણ કે ઘરની રસોઈ કરતાં બહારનું ખાવાનું વધ્યું છે. ઘરના કામને મહત્વ ન મળવાથી ઘરમાં રહેતી સ્ત્રીઓ પણ કામ એવોઈડ કરે છે. દેખાદેખીથી માત્ર શોપિંગ જ નથી થતું, કૂક પણ રખાય છે. હવે બાળકોને પણ મમ્મીઓ ઘરનું કામ કરે એ ગમતું નથી. ઘરકામ કરતી મમ્મી જૂનવાણી લાગે છે. પરંતુ કામ કરવું કે ન કરવું એ સ્ત્રીની પોતાની પસંદગીનો અધિકાર છે અને એનું સન્માન થવું જોઈએ. કોઈના માટે મહત્વાકાંક્ષી હોવું બેસ્ટ હોઈ શકે તો કોઈના માટે સંતોષી.
તો એવી સરખામણી તો ન જ કરાય. નવા સમાજમાં હતાશા, બ્રેકઅપ, ડિવોર્સ કે સુસાઈડના કેસો વધી રહ્યા છે એની પાછળ આગળ વધી જવાની ઘેલછા અને પાછળ રહી જવાનું દુ:ખ છે. ઘર પ્રત્યેની ફરજ, પારિવારિક જવાબદારીની અવગણના કે હાંસી, આ બધું મહત્વાકાંક્ષાથી જન્મે છે. પણ આ દુનિયામાં કામ મહત્વનું છે અને કોઈ કામ નાનું કે મોટું નથી હોતું. આપણી માનસિકતા જ એને નાનું કે મોટું બનાવે છે. ઘરના કામને અવગણવું એ પરિવાર, આરોગ્ય, આર્થિક અને સામાજિક દ્રષ્ટિએ પણ નુકસાનકારક છે. માત્ર સ્ત્રીએ જ નહીં, પુરુષે પણ સ્વ છોડી પારિવારિક જવાબદારીમાં ભાગીદાર બનવું પડશે. નામ અને દામ સિવાય પણ દુનિયામાં આનંદિત થવાના અનેક રસ્તા છે અને એમાં એક મહત્વનો રસ્તો ઘર છે. અને આ ઘર પગારદાર લોકોના વહીવટથી નહીં, એમાં રહેતા લોકોના પ્રેમથી બને છે એ વાત તાકીદે સમજવાની જરૂર છે. સરભરા નારી સંદેશ. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અસ્તુ.